સુરત જિલ્લાના Kim ચાર રસ્તાથી માંડવી જતા રોડ પર બોક્સ ટ્રેનની ફૂટપાથ પર સૂતેલા 20થી વધુ મજૂરો પર ડમ્પર ચાલકે ડમ્પર ચડાવી દેતા એક બાળક સહિત 15 જણાના કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે 5 જેટલાને સારવાર માટે હોસ્પિટલે ખસેડાયા છે. બીજી તરફ મુખ્યમંત્રીએ શ્રમજીવીઓના પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી અને 2-2 લાખની સહાયની જાહેરાત કરી છે.
ન જાણ્યું જાનકી નાથે કે કાલે શું થવાનું છે, તેમ ગત રાત્રે કીમના માંડવી રોડ પર આવેલા પાલોદ ગામ નજીક ફૂટપાથ પર ઊંઘી રહેલા શ્રમજીવી પરિવાર પર ડમ્પર ફરી વળતા ઘટના સ્થળે 15 વ્યક્તિઓના કમકમાટી ભર્યા મોત નીપજવા પામ્યા છે, જ્યારે 8ને ગંભીર હાલતમાં સ્મીમેર હોસ્પિટલ સુરતમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં 3નું પણ સારવાર દરમિયાન મોત નીપજતા કુલ મૃતાંક 15 પણ પહોંચી જવા પામ્યો છે. ઘટનાની જાણ થતાં જિલ્લા પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતના પોલીસ કાફલો હાલ ઘટના સ્થળે ધસી જવા પામ્યો હતો. પોલીસે ડમ્પર ચાલક અને ક્લીનરની ધરપકડ કરી છે. ડમ્પર ચાલક પકડ્યો ત્યારે ચિક્કાર પેદી હાલતમાં હોવાનું પોલીસે જણાવ્યું હતું. બેકાબુ બનેલા કાળમુખા ડમ્પર નીચે કચડાયેલા તમામ શ્રમજીવીઓ રાજસ્થાનના બાંસવાડા જિલ્લાના કુશલગઢના વતની હોવાનું પણ બહાર આવ્યું છે. આ તમામ લોકો દિવસ દરમિયાન કડિયાકામ કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા. જોકે ડમ્પરા શ્રમજીવને કચડ્યા બાદ ફૂટપાથની બાજુમાં બનેલી 4થી 5 જેટલી દુકાનોને પણ કચરઘાણ વાળ્યો હતો. અકસ્માતની ઘટનામાં એક બાળકીનો આબાદ બચાવ થવા પામ્યો હતો, જ્યારે એના પિતા એટલે કે માતા પિતા મૃત્યુ પામ્યા છે.
સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસના કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ પાલોદ ચોકીથી Kim માંડવી તરફ જતા રસ્તા ઉપર મોડી રાતના એક મોટી દુર્ઘટના બનેલ છે, જે દુર્ઘટનામાં ડમ્પર ચાલક દ્વારા ફૂટપાથ પર સૂએલ મજૂરો ઉપર ડમ્પર ચડી ગયેલ છે. પ્રાથમિક વિગત મુજબ કુલ 13 વ્યક્તિઓના મૃત્યુ થયા છે, જેમાં 12 વ્યક્તિઓના મૃત્યુ ઘટના સ્થળ પર અને એક સારવાર દરમિયાન મૃત્યુ થયેલ છે. આ બનાવ શેરડી ભરેલો ટ્રેક્ટર અને ડમ્પરની વચ્ચે પહેલાં અકસ્માત થતાં બનાવ બનેલ છે. ત્યારબાદ ડમ્પર ચાલકનું બેલેન્સ નહીં રહેતા તે ફૂટપાથ ઉપર ચડી ગયેલ અને આ દુર્ઘટનાનો બનાવ બનેલ છે.
સાહેબ, મૃતકો ક્યાંના રહેવાસી છે તમામ લોકો?
મૃતક જે છે તે રાજસ્થાન બાંસવાડા કુશલગઢના છે.
મુખ્યમંત્રી વિજય રૂપાણીએ હાલ કીમમાં બનેલી રાત્રે ફૂટપાથ પર સૂતેલા નિર્દોષ શ્રમજીવીઓ પર ડમ્પર ફરી વળવાની ઘટનાને કારણે જાન ગુમાવનારા શ્રમજીવોના પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરી દિલસોજી પણ લાગણી વ્યક્ત કરી છે. મુખ્યમંત્રી શ્રી આ દુઃખદ ઘટનામાં મૃત્યુ પામેલા પ્રત્યેક શ્રમજીવીને 2 લાખ રૂપિયાની રાજ્ય સરકાર દ્વારા સહાયની પણ જાહેરાત કરી છે.
બીજી તરફ સ્મીમેર હોસ્પિટલ સુરત ખાતે ખસેડાયેલા ડમ્પરના ચાલકે જણાવ્યું હતું કે ડમ્પરનું સ્ટેરિંગ લોક થઈ ગયું હતું. હાલ પોલીસ દ્વારા ડમ્પર ચાલકના સેમ્પલો પણ લેવામાં આવ્યા છે. ડમ્પર ચાલકે પોતાની ભૂલ સ્વીકારી હતી. ડમ્પર ચાલક આરોપી પન્નાલાલે જણાવ્યું હતું કે તે કોસંબાથી ડમ્પર લઈ આવી રહ્યો હતો. તે સમયે એક ટ્રેક્ટરના ચાલક સામે આવતા તે ડમ્પરને સાઈડ લેતા અચાનક જ ડમ્પરની સ્ટેરિંગ લોક થઈ જવા પામ્યો હતો. ડ્રાઈવરે જણાવ્યું હતું કે મારી ભૂલ છે. મીઠી નીંદર માણી રહેલા શ્રમિકો પર ડમ્પર ચડી જતા મોટા ભાગના મૃતકોની ડેડ બોડી કચડાઈ જવા પામી હતી. એક સાથે 15 15 લોકોના મોત થતા ઘટના સ્થળે લોહીના કાબોચિયા ભરાઈ જવા પામ્યા હતા. આવી હાલત વચ્ચે પોલીસ કર્મચારીઓએ લોહી નીંગળતી હાલતમાં 15 ડેડ બોડી ટેમ્પોમાં ભરીને હોસ્પિટલમાં ખસેડી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.